સર, મોઢેથી દુરબિનની તપાસ એટલે કે એન્ડોસ્કોપી ક્યારે કરાવવી જોઈએ અને કેવી રીતે થાય?
મોઢેથી દૂરબીનની તપાસ એટલે કે અપર જીઆઈ એન્ડોસ્કોપી એ એવા વ્યક્તિએ કરાવવી જોઈએ કે જેને લાંબા સમયથી ખાવામાં કે ગળવામાં તકલીફ પડે છે, જેને છાતીમાં બળતરા થાય છે લાંબા સમયથી અને એસિડિટીની દવાથી ફરક નથી પડતો, જેમને કન્ટિન્યુઅસ ઉલટી થાય છે અને દવા લીધા છતાં પણ ઉલટી બંધ નથી થતી, ઘણીવાર ઉલટીની અંદર લોહી આવે છે, પેટના ઉપરના ભાગમાં કન્ટિન્યુઅસ દુખાવો, બળતરા અને એવું થતું હોય, એની સાથે વજન ઓછું થતું હોય અને ભૂખ ના લાગતું હોય, ઘણીવાર નાના બાળકો જ્યારે રમતા રમતા અમુક વસ્તુઓ ગળી જાય છે ત્યારે આ બધા કેસની અંદર મોઢેથી દૂરબીનની તપાસ એટલે કે અપર જીઆઈ એન્ડોસ્કોપી કરવી જોઈએ. અને ઘણીવાર જ્યારે આપણી ફેમિલીની અંદર અન્નનળી કે હોજરીની કેન્સરની એવી કોઈ હિસ્ટ્રી હોય ત્યારે આવા કેસમાં આપણે મોઢાના રસ્તેથી દૂરબીનની તપાસ કરવી જોઈએ. આ તપાસ ખૂબ જ સિમ્પલ અને સરળ છે. આમાં દર્દીએ 3થી 4 કલાક ભૂખ્યા પેટે આવવાનું હોય છે. આ તપાસ સિમ્પલ થોડુંક ઘેનનું ઇન્જેક્શન આપીને અને ઘેનના ઇન્જેક્શન વગર પણ કરી શકાય છે, જેમાં એક રબરની ટ્યુબ હોય છે, આગળ કેમેરો હોય છે, જે દર્દીના મોઢામાંથી અંદર નાખીને અન્નનળી, હોજરી અને નાના આંતરડાની તપાસ કરવામાં આવે છે. નોર્મલી 3થી 4 મિનિટ જેટલો સમય લાગતો હોય છે અને તપાસ કર્યા પછી દર્દીને હોસ્પિટલમાં દાખલ રાખવાની જરૂર પડતી નથી અને 3-4 કલાકમાં દર્દી પોતાનું નોર્મલ કામ કરી શકે છે.